Ghogha police ઊંઘતી રહી અને પેરોલ ફર્લો સ્કોડે ટ્રેલરમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે બે શખ્સને દબોચી લીધા. ભાવનગર જિલ્લાના ghogha તાલુકા વિસ્તારમાંથી બહારની પોલીસે રેડ કરી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતા સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. ભાવનગર જિલ્લા પેરોલ ફર્લો સ્કોડના માણસો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સંયુક્ત રાહે બાતમી હકીકત મળતા વોચ ગોઠવી હતી. તે દરમિયાન સાણોદર ગામના પાટિયા પાસે હોટેલ જોધપુર બાડમેર પાસેથી બાતમી મુજબની ટાટા કંપનીની trailer truck number RJ 09 GC 1233 તેને અટકાવી હતી. પોલીસે ટ્રકની પાછળની ભાગે તપાસ કરતા તેમાંથી તાલપત્રીની આડમાં છુપાવેલો પરપ્રાંતીય બનાવટનો વિદેશી દારૂનો અલગ અલગ બ્રાન્ડની 6228 નંગ બોટલ, જેની કિંમત રૂપિયા 25,26,480, ટ્રેલર ટ્રક કિંમત રૂપિયા 15 લાખ, બે મોબાઈલ કિંમત રૂપિયા 10,000 મળી કુલ રૂપિયા 40,36,380નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પેરોલ ફર્લો સ્કોડે ટ્રેલરના ચાલક શૈતાનસિંહ શ્રવણ દેવાજી મીણા, ઉંમર 25, રહેવાસી સરસિયા ચારણાન ગામ, તાલુકા જહાજપુર, જિલ્લા ભીલવાડા, રાજસ્થાન તથા ક્લીનર સત્યનારાયણ ઉર્ફે સુરેશ જીવારામ લખારામ મેઘવાલ, ઉંમર 22, ખેરાણ, તાલુકા કુંભલગઢ, રાજસમંદ, રાજસ્થાનની અટક કરી હતી. પોલીસે પકડાયેલ શખ્સોની પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો તેમના શેઠ લાલસિંહ દલિંગસિંહ રાજપૂત, ખેરાણ, તાલુકા કુંભલગઢ, રાજસમંદ, રાજસ્થાનવાળાએ ભરી આપેલ, જ્યારે આ વિદેશી દારૂનો જથ્થો રાજદીપસિંહ નાથુભા સરવૈયા, ગામ પસવી, તાલુકા તળાજા, જિલ્લા ભાવનગરવાળાએ મંગાવ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે વિદેશી દારૂ, મોબાઈલ ફોન તેમજ ટ્રેલર સહિત કુલ રૂપિયા 40,36,380નો મુદ્દામાલ કબજે કરી બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી ghogha police સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.